હા, લાવજો, આ તો થોડી સગડી વગ કરવું પડી. બાટલો ભરાયો હે તો બગી કરવું પડી. પછી બગાડી જશું શાક. જો, આ તો થઈ ગયું. બાટલો લાવો, તારી વાત મેકો એકોરા. હાય. અને જો હવે ખેતરમાં ઓ તાપે સડ્યો હે ને. ખેતરમાં જવું હે, થોડું ખેતર ઉતરાવવું હે કે હવે ટ્રેક્ટર વાળા કોણ મળે હે? લાવજો, જાતા હું કોઈક ટ્રેક્ટર વાળા કની. તો થોડું મોઢું ધોવું પડું. લાવો, તાપે સડ્યો પણ જાતા હું ખરી, વાત કરતા હું ટ્રેક્ટર વાળા કન જઈને આવું. હવે શું કરે છે કે આ ખેતર તો ઉતરાવું છે. ટ્રેક્ટર વાળા કે જ્યાં દડતા નથી ને હવે જવું છે ટ્રેક્ટર, ખેતર તો ઉતરાવું છે. બાજરી વાપી હે નહીં. એટલે આ રૂપજીતા બેઠા કે?
ઓ ખેમા કાકા, આવરા.
હા, આવો.
રામ રામ.
રામ રામ. એટલે તમને જ હોકતો હતો.
કેમ ઘણા દાડે?
તમને ઘેર હોગવા જો તમારે અહીંયા થઈ. તમે તો ઘેર જ હતા ને.
ચમ અમારું શું કામ પડ્યું?
આ થોડું ખેતર ઉતારવું હોય કે
કે હાલ ઉતારવાનું?
તારે એ બાજરી વાપી છે.
ઉતારવું હોય તો ઉતારા પર, અમે નવરા છે.
નવરાવો.
હવે
ભાવ ચાલનો.
ભાવ તો જે હેડે હાલજો.
એવું?
હા, કે અમાર નવો એનો બીજો કોઈ નવો ભાવ હે?
લો હડો, ચાલ લઈ લો.
હેડો તો.
ચાલુ કરો.
હેડો.
ચાલુ કરો, આપણે ઉતારીને પારન મેકવો હોય. બાજરી વાપવાની હે.
હારું, હેડો તો. હો.
એક
હો, ઉતારી નાખો, હેડો.
ચાલુ જ કરો, હડો.
હેડો, તમે બેહો, હેડો.
હાલો, હું બેસી ગયો.
બેઠા.
હા.
પડી જવાનું હે.
હા,
પડી જવા દો.
તમે ઉતારવાની જેટલી ઉતવાલ કરો.
હા.
આપણે હમણાં પેલી બાજરી વાપરીએ.
બરોબર.
એટલે આટલા તો કહેણા લોકો આપવા જોઈએ.
આજે આવશે કે આના તો મોટા મોટા આવશે.
હે? આવડા આવડા ખાવા જોઈએ અને હમણાં પેલી લઈ લેવે ને આપણે વૈશાખ મહિનામાં ચોરીઓ કરવાની.
હા, બરોબર.
હો, આર્યું.
હારી જ ઉતારવાનું ને? બરોબર. ઉભા રહો, આમ ફેરવા પડે. હવે કરો ને ચાલુ.
ખેતર લેવું જ આવતું હોય.
હા, એમાં કાકા ઉતારેલું હોય કે કોઈને પૈસા બાકી નથી કે?
ના ના, આપણે કોઈના રૂપિયા બાકી રાખતા નથી.
હો, નકા વળી પૈસા બાકી હોય ને તો અમારે રાખાય ના.
આપણે તો કે લાવીએ, આપણે તો કોઈનો રૂપિયા બાકી ના રાખે.
તો બરોબર. કાકા, આવો આ અધૂરું પડ્યું કે?
ના ના, એ તો ખાલી જોવા લાવ્યો હતો કે શેડાય કે નહીં શેડાતો.
હા. ઓહો,
ખાલી જોવા લાવ્યો હતો.
બરોબર. માટી બરોબર ઉતરે હરખી?
ના, માટી અસર ના થાય. આપણે કોના વગર બાકી રાખવો પડે.
હા, એ વાત સાચી, બાકી ના રાખો.
બાકી બાકી વાત ના કરવાની. એટલે ભાઈ બરાબર જ.
અરે ફટાફટ.
હા, ચા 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 મોડું થાય.
અરે મોડું નહીં, પાવડો ભાડો ખાલી કેટલો ઉતરે ભાવ.
અલ્યા, એક તો પેલા મૂળિયાના પૈસા બાકી રેવલાલા કરતા દર દર પટાઈ નાખતો નથી. મૂળિયાના પૈસા બાકી.
ખાલી માટી કેટલી ભરવું ભાવ ખાલી.
ના, માટી તો બરોબર, પણ ઉતવાલ કરજે તું.
ફટાફટ.
ફટાફટ પટાઈ નાખવું હોય. મારા ઘરે વળી આવશે રો કે વળી આવશે.
એટલે તમે મોય મોય કેમ બેઠા, ઉતરતા કેમ નથી?
હું તમારા ઘરે બેઠો, ઘરનું કામ થઈ જાય કે ફટાફટ પટાવવાનું આપણે.
એવું કોઈ ના ખેમા કાકા, તો હું એકલો હશું ને તો હું હાથે જ આવ્યો.
ના ના ના.
અલ્યા ખેમા આગળ બીજા કન કશી ઉતરાવે? હા, મારા પૈસા બાકીમાં આવશે, હાલતો નથી ને બીજા બીજા કન ઉતરાઈ જાય ને મારો ઓઠા લે. હમણાં પાછા તાહા એટલે પાછા આખા ગામમાં જ ફૂકવા પડશે, આખા ગામના ફૂકવા પડશે. ઓ ખેમાકા, એ ટ્રેક્ટર બંધ કરો ભાઈ સાહેબ, બંધ કરો, બંધ કરો, તમે નેસા
કોમ હે લ્યા. શું હતું?
બંધ કર દો, બંધ કરો ટ્રેક્ટર તો બંધ કરો.
હો હે.
મારા પૈસા કોણ આલશે?
શેના પૈસા?
તમે બીજું ટ્રેક્ટર લઈને ઉતરાવો તો મારા કને નતું ઉતરાવાનું કીધું,
અલ્યા પણ તું ના આવે તો પછી હું બીજું જ લાવું કે?
પણ તમે મારા કને આ ઇંજા શું કહેતા હતા?
હા, અધૂરું મેચીને દાતો રહ્યો, અધૂરું મેચીને દાતો રહ્યો, પૂરું કોણ કરે?
જે અધૂરું મેચી આવતો તો હવે ખાવા જો તો ઘેર, તમે બી સદગણ ટ્રેક્ટર બીજું લાવ્યું કે ખબર પડે કે નહીં પડતી ખાવાની? એ કોઈ વાત કરો.
હવે તું સોનું મોનું એ ઊભું ના રે. ચાલુ કર ભાઈ,
એ ચાલો મત કરજે, લાવ ચાવી લઈ લઉં. એ ચાલે
ચાલુ કર ભાઈ, ચાલુ કર, ચાલુ કર.
પૈસા આલે તારી ચાવી આલો નકર નહીં આલો.
અરે ચાલુ કર.
એ ચાર ના પૈસા બાકી હે,
આ તો હાલ હાલ થોડી વાત તમે હાલ કીધું ને, હાલ ખાવા જા કે ખેમા આગળ બરોબર કે હું આવું કે તું એટલી વાર આવી રહ્યો તે મારે તમારે એટલી વાર તમને બોનું આલે, પણ તમને કહેવાય આયા.
પણ પૈસા ચાર ના બાકી એમ કો.
એ તો બે દાડા છે, બે ગણો ને, આ તો બે દાડા ને વધારે છે.
અરે ભાઈ તું ચાલુ કર, ચાલુ કર.
ચાલે નહીં પેલા પૈસા આવે એટલે કે હું તો આવું રે, આવું
હાથ હાથ ઉપર, હાથ હાથ ઉપર, હાથ માં કોણ કરું? હાથ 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 માં કોણ કરું?
નથી ઉડ્યો
હાથ
નથી, હું ઉઠવા નહીં હવે,
અરે હાથ ભાઈ, અરે આ, અરે કે
હું ઉઠવા નહીં. હા હુર્યા આપણે આવો હારો પૈસા આવશો તારી કોમ થા ને કે નીતા હુર્યા પછી જતા રહો તો આવો હારો
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, પૈસા નોકરી નીકળી જાવ.
ઉપરથી
આવા દે.
હા ઉપરથી હુર્યા જોઈ લો. હું તો આ હુર્યો પૈસા આવશે તારી ઉઠવાનો.
પૈસા પૈસા કરીને મૂળિયા ઉઠ ઉભો થાય એમ આડું પડવા ના હોય ટ્રેક્ટર આગળ.
અલ્લા તમારે શું રૂપોજી?
હા,
હા તો મને ખબર તમારું નામ રૂપોજી છે, પણ આપણે ડ્રાઈવર સમજાવે, તમારે કોકનું બાકી હોય તો તમે શું કરવાના મને એમ કહેજો તમે.
એ તો બાકી તો અમે ના જ.
તો મારે એવું જ છું તારે આ રહ્યા ને આપણે આ ગંડા ઝેર થઈ રહ્યા ને, આ જો હજુ તો અડધા મોહી પાછો એ ખબર જ પડતી નહીં કોઈ.
હવે તું પૈસા વગર
કોઈ એવું કોઈ કરવું નથી. તમે પેલા પૈસા આવજો તારી ઉતરવા દેવ, નકર હું તો ભાઈ જો આ હમણાં હાલે હુરો જ પર હોય
તમે હે ખેમા લ્યો વાવ, તમે એને જે પૈસા હોય ને એ આલો પરા, પછી આગળ કોઈ લોબુ થાય જ ના.
કોઈ વધારે નથી, ખાલી 2500 રૂપિયા હે.
હા તો 2500 આલીને તો
તો પણ એટલા
હવે પણ મારે હરખું તો કરવું પડે ને પેલું.
પણ તમે મારા કન નતા તમે ટ્રેક્ટર બીજું લાવવાની તો જરૂર હતી મારા પૈસા, ખબર પડે કે નહીં?
તમે કીધું ને તો વહેલા
તો હું તો આવતો તો હું તો ખાવા જતો પેટમાં મારવું પણ જોભરવું પડે કે ના જોભરવું પડે, ખબર પડે કે નહીં પડતી?
એ પણ તો ખાવા રહી તો પછી મારે બાજરી વાવવાની
તો એમને પાવડા કલટી નથી મરાતી, મારે ખાવું પડે તાર તો પલટી રાખી પેલો પાવડો દબે મો જમીનમાં.
નથી હાલવાના,
હવે હાલજો રા, હવે રૂપાજી તમે
નથી હાલવાના.
ખેમા કાકા, એ ખેમા
સમજાવો કે યાર, તમે સમજાવજો તમે હાલી હવે કોક યાર હવે હું છે થાચો. હવે
એ પૈસા બાકી હોય ને એ આલો પરા.
હવે એ તો હાલ તો નથી હોત ના કો હાલ છે બરા.
આપણે આ હાર્યું કટકું હમું કરે પરું.
હવે કે હોજી કાં હોજી હાલો બરાબર આપણે હવે ઘેર ક્યારે જા?
હા તો કો પરું હડો.
હા તો કો જે હોય કો હડો, અમને ખબર પડે કે મને ચારે આલો હો.
સમજ્યો? એ કે હોજી હાલ દે હેડો.
હોજે તો હમણાં હું થોડી વાર એનું ઓટો મારું અને હવે હોજ તો નહીં પણ હું થોડી વાર એનું ઓટો મારું હમણાં.
હા થોડી વાર નહીં હોજ ના અમારા ટ્રેક્ટર હેડે હાલ. એ કે હોજી જ આવવાનું.
હા તો હોજી બરોબર હે.
હાડો હારો હારો હોજે હું આવું.
હો.
જા હોજી હાલ લેજા.
હારો.
હવે મૂળજો રોતો મરશે અને આ રૂપલો રોતો મરશે. આવા આવા ટ્રેક્ટર જેટલાય બદલાઈ નાખ્યા ને હરખું ખૂબ કરાવવું છે આપણે તો. આ ના કરીને પૂરું કરીને પાર. ભાઈ ચાલુ કર, ચાલુ કર, આપણે કર મારો ભાઈ ભર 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 રે. હા હવે થોડું ઓછી લેવું, ઓછી થોડું ઓછી લેવું હે,
હા એ લઈ લે.
ઓછી લે, ઓછી બાપુ ના આવે. માપી માપી લે, માપી માપી. આટલે છે ખાલી. હા થોડું આટલે છે, થોડું આટલે જ લેવું, આટલે છે. થોડું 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 ખાલી. એક ફેરા વળી લાવજે, એક ફેરા વળી લાવ. લે આવા લે, તું કેવું બુડા છે, આવા લે,
આ દાડી ડોહો પથ્થર ફાડી નાખે.
આવા લે બરાબર.
2 રૂપિયા હાલે લોહી પી જાય ડોહો.
મફત ક્યાં આવે તારે આ તો? ખાલી ફોરો ફોરો હો, ફોરો ફોરો, ખાલી ફોરો ફોરો લેવો હોય. ના રે, ના બંધ કર, ના બંધ કર, બંધ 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 કર, બંધ કર, બંધ કર દે, બંધ કર, બંધ કર, હાલ હાલ બંધ કર દે.
કેમ હું છું?
તાર ખાવા જવાનું નથી? હે
આસુબાનું હું છું?
એ કે તાર ખાવા જવાનું ને ભૂખ લાગી
ભૂખ તો લાગી પણ આસુબાની
હવે મને એકદમ ઝાટકો પડ્યો પેટમાં.
<laughs> No, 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 no.
સાંભળ્યું?
તો પાણી પીવું હે?
ના પાણી નથી પીવું તો ખાઈને આવ્યો ને એટલે કડા ઘેર ખાઈને આવું રહો.
હા કેમો કાકો કે તરત ઘડી ઘેર જાય માં.
ના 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 આખા તમે પાવડો મેકો રહો અને તમે જો
હા
એટલે હકા તમે ખાઈને આવો ના એટલે કે મુએ ખાતા હું ઘેર હો કે.
હા. હા, કોણ લાવો?
અલ્યા એક તો આખી હે પડી લા પડી ગયું ઉપર થોડું
તો ભરતા આવું કે આવું કે
મને હાથ ફટ્યો કરો જબર.
અરે સડ્યો.
હાજ રાજા એ મારે ઘેરથી ફોન આવ્યો છે, ઘેર જવું છે.
મારે ખાવા જાવ, ભૂખ મને લાગી.
એવું
લાવજો પાણી પીવું ખેમા કા.
સારી.
હવે તમે બે જણા
હા
તમે ખાતા હો, રૂપા તમે ખાઈને આવો રા.
હા, મુયા ખાતા.
મોત ખાઈને આવ્યો, મોત ખાઈને આવ્યો.
હે ના ના, એ તો હાલ બપોરનો ગાળ્યો હો કે થોડી વાર વિહોમાં ખાવાનું હો.
કોણ પીવો ને કાલો લોટો.
કોણજી આ ગયા તો હેડતે જપાને દે છોકરા ઘડી વાર હેડો પેલા ખેમા કાકા ટ્રેક્ટર હેડે કે
હવે જે એ વાત સાચી. એટલે મારે ઘેર આખો દાડો ને હુરા તાપનો આટલો તાપ પડે તો બોલ, આ શું બોલે?
હેડો પેલા ખેમા કાકા ટ્રેક્ટર હેડે ઘડી વાર.
એટલે મેં વિચાર કર્યો તો કીધું પેલો ખેમા કાકાને ટ્રેક્ટર ઉતરાવે કે જોતા હોય, કીધું કે કેવું છે બધા.
હા ના ના શેતર ઉતરાવે, ટ્રેક્ટર ના ઉતરાવતા.
હા
આ તો હવે ખાધું પડશે તો મજા આવી ગઈ છે. કોઈ મૂળિયાની નથી હાલવા, કોઈ રૂપાની નથી હાલવા, અને આપણને મજા આવી ગઈ. આ તારી આખો સરું હે લ્યા. આ ફિટ કરેલો બધો મજા આવી ગઈ હાથ તો.
ના ખેમા કાકો માથે હેડતો તો ટેકો કરા બાપડા.
અલ્યા ટૂઠમ કે શું ચાલે આ રે?
No, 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 no.
આ ટૂઠમ કે જ્યાં?
કેમ હું શું ખેમા કા
અલ્યા મારા હાથ માથું દુખવા આવ્યું છે જબર.
છે ને.
ચાલ તો પાવડો ફેરવતા હતા તમે તો.
આ ખોરતો તો કે અશુબાનું એમ થયું મને.
અને વેલજી
હા
અશુબાનું
હાલ તમે સકડે નતા મારતા?
હા લડો દવાખાને લઈ જતો હડો.
સકરી માતા ને કીધું એમ થયું તારી. ના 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 ના, મારે પેલો ટ્રેક્ટર વાળો આવે કે
હા ના હાલો માથું દુખે
હા
ટ્રેક્ટર વાળો આવે કે હમણાં વગી થઈ જાય મન તો.
હડો દવાખાને લઈ જડો.
ના, હાલો દાખો લઈ જા.
અરે તમે મરજો પેલી બાજુ.
ઉનાળાનો તાપ પડે હે, હમણાં કાકો વળે હમણાં પટ્ટી તારા કઈ લેજો હોય, હેડો લેજો દાખો ને હેડો.
હા લડો.
ના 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 ના, તમે મરો પેલી બાજુ મરજો તો.
હા અલ્યા હોપ મારતું ડૂહું હેડજો.
લે હેડ તારી આપણે તારી
પછી
તારે ઉપર આપણ મરવાનું કે હે.
તારી.
મારો માલ બાળી જો તમને. આ હવે ગયા પેલો હવે ગાજે નહીં, ગાડીને લઈને જતો રહું, કોઈ ભાડે ના. આ તારી આખો ભરેલો ડિગંગ ડિગંગ ડિગંગ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ છે. આ તારી
શું કરો ખેમા કાકા?
ખેમા કાકા
અલ્યા કે મોહણમ જા,
No,
એમ પણ આમ કરો હો
કે મોહણમ જ્યાં વળી
કેમ છે બેઠા બેઠા?
બેન તો નેટ ગાડ્યા વળી મોહણમ જ્યાં હોય.
કે લાવ મારા પાવડો કામ કરું હેડો. હવે આ ઢકો ફેદું કે હવે
ના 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 ના, ત્યાં તડકો હતો હજી તો.
જાડું થઈ ગયું, પાછું ટ્રેક્ટર ચાલુ કરો.
અલ્યા તડકો હે હજી.
જાડું થઈ ગયું હવે તો.
અરે મારે શું કરવું હોય ની મેચ કાઢ્યા તા.
પણ મારા ટાઈમ થાક ના આવવું પડે કોમે.
ના ના ના, તમે જાદુ હશે હાલ.
મારો ટાઈમ થઈ ગયો આવવાનો.
ના ના
4 વાગવા આયા હતો.
બબલ્યો હાલ તમે જો.
4 વાગવા આયા.
એ તમે ઓમ કેમ કરો?
અલ્યા પણ આ ગાભું પડ્યું કે એ ઉપર બેઠો હતો.
હા, લાવ તો મારા પેલું થોડું હું ખેડું છું, લુંખું ભરું ગ્રીસ વાળું છું.
ના ના, એ તો ગાભું કોમનો મારે ઉપર બેસવું પડે છે.
જે અળખા આ આમાં હું આ કોક હે ગાભામાં
હા,
કોઈ નથી લ્યા, કોઈ નથી.
ગોટો લાગે છે ને
દાદુ તમે છેટાડો, કોઈ નથી.
તો ખોદીને ગાઢા હેડો.
ના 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 ના, એટલે મારે બેહવા રાખ્યું.
બેહવું અમારે આ બેઠા
અલ્યા ભાઈ ઝપકી પડો.
પણ ખોદા પર કાફુ આને લુકવા
ના
શું હે?
જોવે હે ડ્રાઈવર ને.
ના, તમે જાઓ ઓછી દો. ઉઠો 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 ઉઠો.
અળખા એ અળખા
રૂપા, રૂપા કોક દેખાય હે.
દેખાય પણ હેડ તું હાલ હેડજે, હેડ તું મારા હાસી હે.
બાર ગામ ગામ બોલે ના આખું હમણાં. હા તમને તો
હવે જો બરાબર ઓછી જો. હવે થોડું પાણી પીવું પડું અને પછી નીકળું ઘેર. ચલો મેચ કાઢ્યા પછી હવે મારે બેટા ઘટના આવી બસ. હું ઘેર જાતો રહ્યો કરા. આ તારી કોઈ મોટું નીકળ્યું ગાભું જોતું નહીં. આપણે લઈને જવા દો તાર આવે. આ કોઈ વજન હે? હું વજન
અને ક્યાં લઈને જો હે એકલા?
શું હે?
no, no, no.
હેડ્યા હો.
હા,
એ શું હે પણ?
આ હું હેડ્યા હો.
આજે લઈને જો
અલ્યા પાણી ભરવા જો.
ક્યાં પાણી ભરવા છો? હા,
ઉતારો ઉતારો ઉતારો, વો ઉતારો બો.
તારા
હા હા, અલ્યા
ક્યાં પાણી ભરવા છો? હા,
અરે એક ગાંઠા
પાણી ભરવા જાતો.
હા વો ઉતારો તમે.
મને
ખાજો
પેલા મને હાથ ચાલવા દે, મને પેલા હાથ ચાલવી મને વેલ્યા
બોરે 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 બોરે
હાલો બા.
છોડ દો છોડ દો. કોઈ નહીં, પાણી ભરવા જતો હતો.
કે દાદા
પાણી ભરવા જો હું.
પણ માટલું ફૂટું લાગે હે.
લા હું પાણી ભરતા તમારે માથું નતું દુખતું?
ના કે પડે એવું લાગતું નહીં. હા
એકો રેન તું આખા
અલ્યા એ
હા
ઈ આ તો લાલા થઈ ગયા હે.
લ્યો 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 લ્યો
બોલતા થઈ ગયા.
લ્યો લીધું.
લે વેલ્યા તું ઉતારો થઈ ગયો.
લ્યો.
હું કરી લે, હું કરી, હું ફોડ્યું, હું ફોડ્યું.
માલ પડ્યો, માલ માલ પડ્યો.
આ વેલ્યા ને ઉતારો થઈ ગયો.
હું તો પૈસા લેવા આવતો હતો.
તમને ગાલે સમજો ને તમને મારા માલની. અરે
અલા એ ઉઠ લા.
No, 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 no.
અરે રે, સાફ કરી નાખ્યું. એવો જડ્યો તો માલ એ મોસી લાળા લાળા કરીને ખાયા. તારી મારે હવે ઉતારવાનું. રૂપડા કે પૈસા લે, તું પૈસા લે ટ્રેક્ટર ના લે લે, હું લે તું લે.
મારા પૈસા મારા
નથી હાલવા હવે કોઈ નહીં.
ના ના હાલવા.
અલા કોઈ નથી હાલવા હવે.
ખેમા કાકા, આપડે પેલા પૈસા
કે ના આ પડ્યા બોડકો, બોજ બોજ બોડકો કોઈ મરી થઈ ગયો.
ક્યાં ત્યાં પૈસા?
બોજ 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 બોડકો હવે કોઈ નથી હાલવા. જા.
પૈસા
આઈ ગયા મોય કોન્યોન બેલ્યોન સકડોન રૂપલોન આખીયોન. મારા આટલું મારો ટ્રેક્ટર હકાયેલું માથે પાડ્યું મારે. અરે હાય,
હું ખેમા કાકા એકલા એકલા બરબો?
હું બરબું પણ હવે હું કરું? ઉકવા કરું?
<laughs> No, no.
હા,
પણ તમે શું કરો?
ઉકવા કરું હવે તારે આ બધા ઝઘડી ઝઘડા કરી છે મારામાં. નેટ ચડ્યું મને. પેલું મારે ખેતરે ઉતરી રહે ને મારે ઘરે થઈ રહે ને અને ટ્રેક્ટર એ ઘરનું લાવવું મારે. તો તું વસી ના જાતો રહી લ્યા.
કે હું તો કોઈ ના હેડ્યો.
હેટ, પડી છે.
આ ઉપડ્યો, હું તો આ હેડ્યો.
કાકા બેજો પડી હમણાં. મારે ટ્રેક્ટર આવી રોત નવું ટ્રેક્ટર આવી રોત નહીં, ઘર થઈ રોત નહીં. જે કરીએ સારું ઉપલન. અરે આ તો બધું ફોડીને જતા રહ્યા. આમાં કોઈ હોનું બોનું મળ્યું નથી. આ તો ખાલી અમારા મનોરંજન માટે વિડીયો બનાવ્યું હે. એવું કોઈ ધારતા ના કે હોનું મળ્યું હે. અને અમને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી.